નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર ધોરણ બાર વિષય છે અર્થશાસ્ત્ર એટલે કે Economics ના પ્રશ્ન પેપર જે ડિસેમ્બર મહિનામાં એકમ કસોટી આયોજન કરવામાં આવેલું તેના સંપૂર્ણ પેપર સોલ્યુશન વિશે આજના આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો, જેને કારણે જ્યારે પણ ચેનલમાં નવો વીડિયો અપલોડ થાય એની માહિતી તમને સૌથી પહેલાં અને સૌથી ઝડપથી મળતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો કે અર્થશાસ્ત્ર મિત્રો વિભાગ એની અંદર આપ જોઈએ વાત, તો કે પહેલો સવાલ તમને આપેલો છે, પ્રશ્ન એક, રૂપિયા એકના કાગદી નોટ કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? તો મિત્રોના ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી ઓપ્શન નંબર ડી સાચો જવાબ છે, ભારત સરકારના નાણાં ખાતા દ્વારા. બરાબર. પ્રશ્ન નંબર બેની વાત કરીશું. ભારતમાં વેપારી બેંકમાં મોટા ભાગે કેટલા પ્રકારની થાપણો હોય છે? તો મિત્રો, મોટા ભાગે ત્રણ પ્રકારની હોય ને જે થાપણ હોય છે. બરાબર. ઓપ્શન નંબર સી એનો સાચો જવાબ છે. આગળ જઈએ પ્રશ્ન નંબર ત્રણ તરફ. મધ્યસ્થ બેંક એટલે શું? બરાબર. તો મિત્રો, મધ્યસ્થ બેંક એટલે દેશની જે સર્વોચ્ચ બેંક હોય ને એને મધ્યસ્થ બેંક કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર તરફ જઈએ. વર્ષ બે હજાર તેરમાં ભારતમાં સૌથી ઓછી ગરીબી કયા રાજ્યની જોવા મળી હતી? તો ઓપ્શન નંબર સી જવાબ આવશે મિત્રો, ગોવા રાજ્યની અંદર. પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ. Indian Council of Medical Research દ્વારા શહેરી ક્ષેત્રો માટે ખોરાકમાં ન્યૂનતમ કેલેરી કેટલી નક્કી કરી છે? તો જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન નંબર ડી આવશે, એકવીસો. એકવીસો જે મિત્રો એ જવાબ સાચો છે. બરાબર. પ્રશ્ન નંબર છની વાત કરીએ વિભાગ બીની અંદર, વિશ્વની સૌપ્રથમ સ્થપાયેલ બેંકનું નામ જણાવો. તો જવાબ શું આવશે? તો કે વિશ્વની અંદર સૌપ્રથમ સ્થપાયેલ બેંકનું નામ મિત્રો શું છે? તો કે સ્પેનની અંદર ચૌદસો એકમાં સ્થપાયેલી, જેનું નામ છે બેંક ઓફ બાર્સિલોના. શું નામ છે? Bank of Barcelona. ત્યાર પછી સાત નંબરનું એનઈએફટીનું પૂરું નામ શું થાય? તો કે નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર. બરાબર. પ્રશ્ન નંબર આઠ, નાણાકીય નીતિના પરિણાત્મક સાધનો એટલે શું? તો નાણાકીય નીતિના જે સાધનોની સમગ્ર અર્થતંત્ર ઉપર એકસરખી અસર થાય તેને પરિણાત્મક સાધનો કહેવામાં આવે છે. નવ નંબરનો સવાલ છે, તેંડુલકર સમિતિએ ગરીબ રેખા ગરીબી રેખા નક્કી કરવા કયા પ્રકારના ખર્ચનો સમાવેશ કર્યો હતો? તો યાદ રાખજો મિત્રો, તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા કેલેરી વપરાશ માટે જરૂરી ખર્ચ ઉપરાંત શિક્ષણ અને સ્વાસ્થ્ય માટેના ખર્ચનો સમાવેશ કર્યો છે. દસ નંબરનો છે મિત્રો પ્રશ્ન, નિરપેક્ષ ગરીબીનો અર્થ સમજાવો. તો જોઈ શકો છો એની અંદર કે નિરપેક્ષ ગરીબીનો ખ્યાલ પ્રાથમિક જરૂરિયાતો સાથે સંકળાયેલો છે. જીવનની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા જરૂરી વસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી એટલે ગરીબી રેખા. આ ગરીબી રેખાથી ઓછી આવક કે ખર્ચ ધરાવતા વર્ગ નિરપેક્ષ ગરીબ ગણાય. વિભાગ સીની વાત કરીએ, પ્રશ્ન નંબર અગિયાર છે મિત્રો, મધ્યસ્થ બેંકના ગુણાત્મક સાધનોની માત્ર નામ આપો.
તેમાં આવશે મિત્રો સલામતની જરૂરિયાત, એમાં આવશે માર્જિનની જરૂરિયાત. પહેલા નંબરમાં સલામતની જરૂરિયાત, બીજું માર્જિનની જરૂરિયાત, ત્રીજું ધિરાણની ટોચ અને ભેદભાવયુક્ત વ્યાજન, બરાબર, વ્યાજ. ઓકે, ચલો પ્રશ્ન નંબર બારની વાત કરીએ. સાપેક્ષ ગરીબ એટલે શું, તેના ઉદાહરણ આપો. તો જોઈ શકો છો મિત્રો કે સાપેક્ષ ગરીબ સમાજના વિવિધ વર્ગો વચ્ચે થતી આવકની અસમાન વહેંચણી સાથે સંકળાયેલ છે. આવકની અસમાન વહેંચણીને લીધે બંને વર્ગ બીજા વર્ગ કરતાં આવક મેળવતો હોય ત્યારે સાપેક્ષ ગરીબી અસ્તિત્વમાં આવે છે. દુનિયાના ગરીબ અને ધનિક તમામ રાષ્ટ્રોમાં જે આવકની અસમાન વહેંચણી થયેલી હોય ત્યાં સાપેક્ષ ગરીબી જોવા મળે છે. ઉદાહરણ પણ તમને આની અંદર આપેલું છે, બરાબર, તમે જોઈ શકો છો. વિભાગ ડીની વાત કરીએ મિત્રો, વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત સમજાવો. તો તમે વિડીયોમાં સ્ક્રીન ઉપર જોઈ શકો છો એનો તફાવત, બરાબર. પહેલો તો ટોટલ ટોટલ આની અંદર મિત્રો તમે જોઈ શકો છો, બરાબર. વેપારી બેંકની અંદર ચાર ચારથી પાંચ મુદ્દા આપેલા છે અને મધ્યસ્થ બેંકમાં પણ આપેલા છે. વિડીયોને પોસ્ટ કરીને મિત્રો તમે જવાબ લખી શકો છો, બરાબર. આમાંથી તમારે જેટલા જેટલા પણ માર્ક્સનો એ રીતે તમારે મુદ્દા લખવાના થશે, બરાબર. તો આ રીતનો એનો જવાબ છે. વિડીયોને પોસ્ટ કરીને લખી નાખજો અથવા તો પીડીએફ જોતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, તો લિંક ઉપર ક્લિક કરીને પણ તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. જોઈએ પ્રશ્ન નંબર ચૌદ, ગરીબીના એટલે કે ગરીબીના સામાજિક કારણો સમજાવો. એનો પણ જવાબ તમે જોઈ શકો છો. સામાજિક કારણોની અંદર શું આવશે, આ જો રહ્યો જવાબ, બરાબર, કે શિક્ષણનું નીચું સ્તર, ગરીબીનો પ્રશ્ન લાંબા ગાળાની દ્રષ્ટિએ. ઘણો બધો જવાબ મોટો આપ્યો છે, બરાબર. પણ આપણે તમારે વિડીયોને પોસ્ટ કરીને જવાબ લખી નાખવાનો છે, બરાબર. જો તમને વીડિયો ગમતો હોય, પેપર સોલ્યુશન પસંદ આવતો હોય તો અવશ્ય વિડીયોને લાઇક કરો. તમારી આજુબાજુના ધોરણ બાર કોમર્સના વિદ્યાર્થીને વીડિયો શેર કરો એટલે પણ સોલ્યુશન કરી શકે. ચાલો એનો જવાબ આવી ગયો. ત્યાર પછી જોઈએ મિત્રો એની સાથે આ પણ એનો જવાબ જ છે, બરાબર. ત્રીજો મુદ્દો એ પણ સાથે લખી નાખવાનો છે. વિભાગીની વાત કરીશું, ગરીબીના આર્થિક કારણો જણાવો. તે પણ જવાબ તમને આપ્યો છે, બરાબર. જોઈ શકો છો તમે મિત્રો, ઘણો બધો મોટો જવાબ છે, બરાબર. વિડીયોને પોસ્ટ કરીને અથવા પીડીએફ ડાઉનલોડ કરીને તમે આ પ્રશ્નનો જવાબ તમારી જે એકમ કસોટીની જે બુક છે તેમાં તમે લખી શકો છો, બરાબર. ચાલો એ તમે જોતા જજો, બરાબર. એનો જવાબ આ રીતે કંઈક એનો આવશે, બરાબર. તમને વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, આજુબાજુના મિત્રોને વિડીયોની લિંક શેર કરો, એને કારણે એ પણ પેપર સોલ્યુશન કરી શકે. ચાલો અને પંદર નંબરનો સવાલ છે, ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપાયો ચર્ચો. ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપાયો, એ પણ તમે આની અંદર જવાબ આપ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો, બરાબર. બસ વિડીયોને તમારે પોસ્ટ કરવાનો છે, બરાબર, અને તમારો જે જવાબ છે તમારી નોટબુકની અંદર લખી નાખવાનો છે. તો આ રીતનો કંઈક એનો જવાબ તમને આપ્યો છે, બરાબર. ખૂબ મોટો જવાબ છે મિત્રો. પછી યોગ્ય કર રીતિનો ઉપયોગ, માનવ મૂડી રોકાણમાં વધારો, વાજબી કિંમત વસ્તુ અને સેવાઓ, આ રીતનો એનો જવાબ છે. તો આ રીતનું કંઈક મિત્રો ધોરણ બાર કોમર્સના જે વિદ્યાર્થીઓ છે એનું જે અર્થશાસ્ત્રનું જે પેપર છે એનું સંપૂર્ણ સોલ્યુશન હતું. I hope તમને વીડિયો ગમ્યો હશે અને મને આશા છે કે તમે તમારા આજુબાજુના મિત્રોને પણ વિડીયોની લિંક શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશનમાં. ત્યાં સુધી બધાને ગુડ બાય, thank you.